જૂનાગઢના સતાધાર ધામ ખાતે જીવરાજ બાપુની પુણ્યતિથિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સતાધાર ધામ ખાતે હાલના મહંત વિજય બાપુના માર્ગદર્શન હેઠળ પૂજ્ય જીવરાજ બાપુની તિથિ ઉજવણી કરવામાં આવી, જેમાં અનેક સાધુ સંતો અને દર્શનાર્થીઓએ શ્રી આપાગીગાના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ તકે સમગ્ર સેવકગણોએ સુવ્યવસ્થિત રીતે આયોજનને સફળ કર્યું હતું.
ગીગા, જય દ્વારકાધીશ. આજે અમારા સદગુરુ મહારાજ જીવરાજ બાપુની છઠ્ઠી નિર્વાણ તિથિ છે. બળચોથ નદી રાતના દસ ને દસે આજની તારીખમાં બાપુએ દેહ ત્યાગ કરેલો છે. તો અમે તિથિ મહોત્સવ ઉજવી છે. એમાં ખડ દર્શન, સાધુ સંન્યાસી, તમામ અખાડાના સંતો આજે અમારા સત્તાધાર ધામમાં આવીને બાપુને સન્માન માટે, બાપુના સન્માન માટે અને જીવરાજ બાપુની પાછી નિર્વાણ તિથિને યાદ કરવા માટે અવારનવાર અમારો આ મનોરથ કાયમ ચાલતો હોય છે. ભક્તો, સેવકો અને અન્ય દર્શનાર્થીઓ અને આજથી જ શ્રાવણ માસની જન્માષ્ટમીના મેળાનો મહોત્સવનો પ્રારંભ થાય છે. ખૂબ પબ્લિક સત્તાધાર ધામ, ગિરનાર ધામ અને સોમનાથ ધામથી બધા અહીંયા દર્શન આવે છે અને ભાવથી બધા પ્રસાદ, ભોજન અને પોતેકાપણું અનુભવે છે. આપ બધાને ખૂબ ભગવાન સુખ, સગવડ અને સભ્યતા સાથે માનવ નિર્વાહ થાય એવી પ્રભુ પ્રાર્થના. જય આપા ગીગા.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટાપટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે.
સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે.
તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.